ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાનગર નગરપાલિકા દ્વારા મહાપાલિકામાં સમાવેશ પૂર્વે નિર્માણ આરસીસી માર્ગમાં ઠેર ઠેર તળ પડતા વેઠ ઉતાર્યાની આશંકા, મહાપાલિકા કમિશનર તપાસ હાથ ધરશે ના સવાલ ઉઠવા પામી રહ્યા છે. આણંદ મહાપાલિકાની અધિકૃત નોટિફિકેશનની રાજ્ય સરકારે ગત પહેલીના રોજ જાહેર કરાતા વિદ્યાનગર પાલિકાના સમાવેશ કરવામાં આવતા તે પૂર્વે પાલિકામાં વહીવટદારના શાસનના પગલે માનીતા કોન્ટ્રાક્ટરને કામ સોંપવાની હઈગઈના પગલે શહીદ ચોકથી ભાઈકાકા સ્ટેચ્યુના માર્ગને આરસીસી ગત માસ દરમિયાન બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ કાર્યરત થતાં ઠેક ઠેકાણે આરસીસી માર્ગ ઉપર તડ પડવા પામતા મસમોટા વહીવટી ખેલ રચાયાની આશંકાના પગલે મહાપાલિકા કમિશનર હવે વિદ્યાનગર સેવા સદન ખાતે બિરાજમાન થનાર હોય તપાસ હાથ ધરશેના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ શહેર સહિત કરમસદ હોય, વિદ્યાનગર હોય કે જિલ્લાની ભાજપ શાસિત પાલિકામાં તળિયાથી નળિયા સુધી મલાઈ વહીવટના ખેલ રચાતા હોવાના આક્ષેપ સમયાંતરે થવા પામતા હોય છે. ગત માસ દરમિયાન છેલ્લા 2.5 વર્ષથી વિદ્યાનગર પાલિકામાં વહીવટદારનું શાસન હોય અને આણંદ પાલિકાનું અધિકૃત નોટિફિકેશન જાહેર થવાની સંભાવના પૂર્વે વિદ્યાનગર પાલિકા દ્વારા માનીતા કોન્ટ્રાક્ટરને કરોડોના આરસીસીના માર્ગના કામની ફાળવણી કરવામાં આવતા શહીદ ચોકથી ભાઈકાકા સ્ટેચ્યુ માર્ગને આરસીસીનો મજબૂત માર્ગ હોવા છતાં તોડી નવીનીકરણ કરવામાં આવ્યા બાદ માર્ગ કાર્ય પૂર્ણ થયા બાદ કાર્યાન્વિત થતાં જ આરસીસી માર્ગ ઉપર ઠેર ઠેર તળ પડવા પામતા તકલાદી મટીરિયલના ઉપયોગ કરી મસમોટા મલાઈ વહીવટના ખેલ રચાયા હોવાની આશંકા ઊભી થતાં આણંદને મહાપાલિકા બનતા તેમાં વિદ્યાનગરનો સમાવેશ કરવામાં આવ્યો હોય અને સંભવતઃ મહાપાલિકા કમિશનર વિદ્યાનગર સેવા સદન ખાતે બિરાજમાનના આયોજન કરવામાં આવ્યા હોય નવનિયુક્ત કમિશનર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશેના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.